નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ 27/9/2025થી આટલો વધારો થયો છે મંજૂર. તો 100% વિશ્વસનીય સૂત્રો પાસેથી મળી છે આ માહિતી, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો વિગતવાર. તો સૌથી પહેલાં થોડીક આપણે વાત કરીએ તો આઠમા સીપીસી પગાર વધારાના તાજા સમાચાર વિશે. તો તહેવારોની મોસમ શરૂ થઈ ગઈ છે. દશેરા અને દિવાળી જેવા મોટા તહેવારો ખૂબ નજીક છે. તો મધ્યમ વર્ગ પછી હવે સરકારી કર્મચારીઓનો વારો છે. તો કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં દેશભરના કર્મચારીઓને એક સાથે ત્રણ મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. તો તમને જણાવી દઈએ કે સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016થી લાગુ કરવામાં આવ્યું હતું અને હવે તેને 10 વર્ષનો કાર્યકાળ પૂર્ણ થવાનો છે. તો આવી સ્થિતિમાં પરંપરા મુજબ આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી શરૂ થવું જોઈએ. તો આ જ કારણ છે કે ભલામણો સમયસર લાગુ કરી શકાય તે માટે કમિશનની રચના ખૂબ અગાઉથી કરવામાં આવી છે. તો ચાલો જાણીએ કે દિવાળી પહેલાં આ વખતે કઈ ત્રણ ભેટો આપવામાં આવનાર છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની ટૂંક સમયમાં જાહેરાત થશે. તો દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ ઘણા સમયથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. તો અહેવાલો અનુસાર તેની શરતો ઓક્ટોબર 2025 સુધીમાં જારી થવાની ધારણા છે. એટલું જ નહીં, સરકાર ઓક્ટોબરમાં જ આઠમા પગાર પંચની સત્તાવાર જાહેરાત કરી શકે છે. તો મીડિયા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે દિવાળી પહેલાં તેની જાહેરાત શક્ય છે. તો નવા કમિશનના અમલીકરણ પછી ફિટમેન્ટ ફેક્ટરમાં ફેરફાર થશે, જેના કારણે કર્મચારીઓના પગારમાં મોટો વધારો જોવા મળી શકે છે અને પેન્શનરોને પણ આ વધારાનો લાભ છે તે મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારો થશે. આઠમા પગાર પંચની સાથે સરકાર દિવાળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ પણ આપશે. તો હાલમાં કર્મચારીઓને 1 જાન્યુઆરી 2025થી 55% ડીએ મળી રહ્યો છે. તો હવે જુલાઈ ડિસેમ્બર 2025નો બીજો હપ્તો આવવાનો છે. તો ફુગાવાના સૂચકાંકના આંકડા પણ આવી ગયા છે, જે મુજબ ડીએ 58% સુધી પહોંચશે. તો આવી સ્થિતિમાં દિવાળી પહેલાં 3% ડીએ વધારાની જાહેરાત થવાની ધારણા છે. આનાથી લાખો કર્મચારીઓના પગારમાં તાત્કાલિક વધારો થશે અને તહેવાર દરમિયાન રોકડ પ્રવાહમાં પણ વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો દિવાળી પર કર્મચારીઓને બોનસ ભેટ મળશે. તો દર વર્ષે દિવાળી પહેલાં સરકાર નોન ગેઝેટેડ કર્મચારીઓને ઉત્પાદકતા સાથે જોડાયેલ બોનસ અથવા એડહોક બોનસ આપે છે. તો આ વર્ષે પણ 30 લાખથી વધુ કર્મચારીઓને તેનો લાભ મળે તેવી શક્યતા છે. જો કે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન આવ્યું નથી, પરંતુ એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે દિવાળી બોનસની જાહેરાત હવે ટૂંક સમયમાં કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો દિવાળી પર કર્મચારીઓને સારા સમાચાર મળશે. 2026 પહેલાં આઠમું પગાર પંચ આવશે તે લગભગ નિશ્ચિત છે. ઉપરાંત એઆઈસીપીઆઈ સતત વધી રહ્યું છે, જેને કારણે સરકારને મોંઘવારી ભથ્થું વધારવાની ફરજ પડી રહી છે. તો આ ઉપરાંત જો આપણે અન્ય કારણોની વાત કરીએ તો દિવાળી બોનસની પ્રક્રિયા દર વર્ષે ચાલુ રહે છે. તો આ વખતે પણ એવું માનવામાં આવે છે કે કર્મચારીઓના ખજાના ભરાઈ જશે. તો તહેવારો દરમિયાન ઘરનું બજેટ, બાળકોની ખરીદી, મુસાફરી આ બધા કર્મચારીઓ માટે ખૂબ ચિંતાનો વિષય છે. તો હવે એક સાથે પગાર પંચની જાહેરાત થવાની અને તે પછી મોંઘવારી ભથ્થામાં વધારો અને દિવાળી પર બોનસ મળવાની શક્યતા છે. તો આ વખતે કર્મચારીઓના ઘરમાં ખુશીનો પ્રકાશ 3 ગણો થવાનો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો તહેવારો પહેલાં કર્મચારીઓ પાસે પુષ્કળ પૈસા હશે. તો તહેવારો પહેલાં કર્મચારીઓને 3 ગણો લાભ મળવાનું નિશ્ચિત માનવામાં આવે છે. તો આઠમું પગાર પંચ, ડીએમાં વધારો અને દિવાળી બોનસ આ બધા કર્મચારીઓના ખિસ્સા ભરશે. તો દિવાળી પર જ્યારે વધારાના પૈસા ખાતામાં આવશે ત્યારે તેની અસર દેશના વપરાશ અને અર્થતંત્ર પર સીધી જોવા મળશે. તો આ વખતે કર્મચારીઓના ઘરોમાં ખુશીનો પ્રકાશ 3 ગણો વધવાનો છે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.